નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચી ચૂક્યા છે સોનગઢ તાલુકાના ગાળકુવા ગામે અને ફરી એકવાર અહીં રસ્તા પર થયો છે એક ભયાનક અકસ્માત. ગત મોડી રાત્રે એક આશાસ્પદ 22 વર્ષીય યુવાન જે જોબ પરથી પોતાની નોકરીએથી એના ઘર તરફ ચકવાણ તરફ જતા એમની મોપેડ પર સવાર હતા અને અહીંયા આ જગ્યા પર, આ સ્થળ પર એમનું થયું છે અકસ્માત. પૂરી ઘટના અહીંયા જાણીએ સ્થાનિકો પાસે, શું સમસ્યા છે અને કયા કારણોસર આવા અકસ્માતો એક નહીં, બે નહીં, પૂરા ચાર અકસ્માતો અહીંયા આ ખોદાયા પછી થયા છે. આપણે જાણીએ સ્થાનિકો પાસે. જી સાહેબ, આપનું નામ?
ભવસિંહભાઈ.
ભવસિંહભાઈ, શું બનાવ બન્યો ગઈ રાત્રે?
ગઈ રાત્રે અચાનક આ રોડ પર મટ્ટી નાખેલી છે, આ પટ્ટા લગાવેલા નહીં હતા, એટલે એ બોલમાં સ્પીડમાં નહીં હતા પણ ધીમે હતા ત્યારે એનું અકસ્માત થયું.
અચ્છા, આ બનાવમાં જાણવા મળ્યું સાહેબ કે આ એક એકલો અકસ્માત નથી થયો. આ મૃત્યુ પામેલ યુવાન તો એનો જીવ ખોઈ જ મૂક્યો છે તંત્રની બેદરકારીના કારણે, કારણ કે રોડ પર આ રીતે ખોદીને માટી ન નખાય, પહેલી વસ્તુ. બીજી વસ્તુ એ છે કે આ પટ્ટા કોઈ મૃત્યુ પામે પછી લગાડવામાં આવ્યા છે. આ બોર્ડ ક્યારે લગાડવામાં આવ્યું સાહેબ?
બોર્ડ તો લગભગ એ લોકોએ આ ઘટના બની પછી લગાવવામાં આવ્યું છે.
એની પહેલા કોઈ બોર્ડ કે સૂચના બોર્ડ કે એવું નહીં?
એવું કંઈ નહીં હતું. અને ખરેખર ડાયવર્ઝન જે આપેલું છે તો ડાયવર્ઝનમાં રસ્તો એ લોકોએ કરવો જોઈએ હતો.
બિલકુલ, આ લખેલું છે ડાયવર્ઝન, આ બોર્ડ જોઈ શકો છો. રાત્રિના દરમિયાન રિફ્લેક્ટ થાય આ બોર્ડ. દૂરથી કોઈ પણ ડ્રાઈવર હોય અને ડ્રાઇવિંગ શીખે છે, જ્યારે એને લાયસન્સ આપવામાં આવે છે ત્યારે આવા સિમ્બોલની જાણકારી આપવામાં આવે છે કે ડાયવર્ઝન એટલે સીધો માણસ આમ જાય. આ બોર્ડ મૂકનાર તંત્રના જે પણ કોઈ વ્યક્તિ છે, જેની પણ ભૂલ છે, જેની પણ બેદરકારી છે, અહીં એ રીતનું બોર્ડ હોવું જોઈએ કે આગળ રસ્તો સાંકડો છે અને સાંકડા રસ્તોના સિમ્બોલ સાથે અહીં બે બમ્પ બનાવવા જોઈએ. બમ્પ બન્યા નથી બંને સાઈડ, ત્યાં પણ ને અહીંયા પણ. બંને બોર્ડ ડાયવર્ઝનના ખોટા બોર્ડ મૂકવાના કારણે જીવલેણ અકસ્માત થાય છે. અને જ્યારે જ્યારે આવા અકસ્માતો થાય છે, થોડાક મહિનાઓ પહેલા બંધરપાડામાં એક ખાડાના લીધે એક વ્યક્તિનો જીવ ગયો, કોઈ તપાસ થઈ નથી. આજે પણ અહીં એક યુવાન મૃત્યુ પામે છે, આગળ તપાસ થાય છે કે કેમ એ તો જોવું રહ્યું. એ અધિકારી પર કાર્યવાહી થાય છે કે કેમ જોવું રહ્યું. હજી પણ ખાડા પુરાયા નથી, હજી કેટલા અકસ્માત થાય છે એ આપણે જાણીએ. એના પહેલા કયા કયા અકસ્માત થયા છે એ પણ આપણે સ્થાનિકો પાસે જાણીએ. સાહેબ, આની પહેલા કયો અકસ્માત થયો હતો? આ જે યુવાન મરી ગયો એની પહેલા?
એમના પહેલા એક યુવાન હતો, આપણા અહીંનો પેટ્રોલ પુરાવા આવેલા, તો એમની ગાડી પેટ્રોલ પુરાવીને એમની મમ્મી સાથે એ કંઈ બહાર જવાના હતા, ત્યારે એમની ગાડી અહીં આ બમ્પર છે એમના પર ઉછળતા એમની ગાડી સ્લીપ થતા એમને ત્યાં અકસ્માત થયેલો અને એને 108 મારફતે રેફરલમાં રિફેર કરવામાં આવેલો. એમની તબિયત હાલ સારી છે, પરંતુ એ યુવાનને એક શું કે સામેથી જે હોઠ આવે છે એમનું એ તૂટી ગયા છે, એટલે એમને ઘણું નુકસાન થયું છે. મતલબમાં યુવાન તરીકે એમને જે નુકસાન થયું છે એ હવે તંત્રએ એ જાણવા રહ્યું.
બરાબર છે. એ સિવાય એની અગાઉના દિવસે પણ કોઈક મહિલા પડ્યા હતા, એમાં શું બનાવ બન્યો હતો?
અગાઉ પણ ઘણા જણાએ અહીં આવી રીતના એક્સિડન્ટ, મતલબમાં એમની ગાડી લપસી જવાને કારણે ઘણાએ અહીં એમના હાથ પગ પણ તૂટ્યા છે. જીવ, મતલબમાં જીવ ગયા ના હતા, પરંતુ હાથ પગ તૂટ્યા છે. મતલબમાં આ તંત્રની બેદરકારી છે, એમને સુધારવું જોઈએ.
સ્થાનિકો પણ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છે અને તંત્ર જાગે છે ક્યારે? મોટા બંદરપાડાનો કિસ્સો હોય કે આ કિસ્સામાં કોઈક મૃત્યુ પામે છે પછી એને લીપાપોતી માટે આવા ખોટે ખોટા બોર્ડ, આ રીતની પટ્ટી, આ પટ્ટી રાત્રે ટકશે ખરી? મોટો પ્રશ્ન. અહીં આપ જોઈ શકો છો, રોડ એટલો બધો સાંકડો છે, અહીંયા આટલો સાંકડો થઈ જાય છે, હજી પણ તંત્ર જાગ્યું નથી. યુવાને રસ્તામાં સારવાર દરમિયાન વ્યારાથી એને સુરત સિવિલ લઈ જતા રસ્તામાં દમ તોડી દીધો છે. ત્યારે પણ આપણે કહ્યું હતું કે એક સરકારી ચોપડે લખાશે કે જીવ ગયો છે, પણ એની પાછળ પરિવાર આજે ચોધાર આંસુએ રડી રહ્યો છે. આ ઘટનામાં પણ ક્યાંક ને ક્યાંક તંત્ર કસૂરવાર છે. એની પર સજાની કોઈ જોગવાઈ થાય છે કે કેમ, એની પર કાર્યવાહી થાય છે કે કેમ, એ આગામી સમયમાં જોવું રહ્યું. પણ જોડાયા છે, એમની જોડે વાત કરીશું. આપનું નામ?
શંકરભાઈ ગામિત, ગાળકુવા.
ગાળકુવા. આપણે કયા તાલુકામાં છે ગાળકુવા?
સોનગઢ તાલુકામાં.
જી, સોનગઢ તાલુકામાં આપણે વાત કરી રહ્યા છે. આ જે અકસ્માત થયો છે એમાં આપણે શું આગળ શું માંગ છે સરકાર તરફથી કે તંત્ર તરફથી?
આ જે અકસ્માત વારંવાર અહીંયા થાય છે, મારા જાણવા પ્રમાણે વર્ષોથી અહીંયા ઓછામાં ઓછા 10થી 15 અકસ્માત થયા છે આ જગ્યા પર, જ્યાં અમે ઊભા છું ત્યાં. એટલે આ જગ્યા પર ખરેખર માર્ગ મકાન ખાતાએ અને આ કોન્ટ્રાક્ટરે ખૂબ ધ્યાન આપવા જેવું છે કે જેથી કરીને કોઈનો જીવ જાય નહીં, અકસ્માત થાય નહીં. અને આ જે જગ્યા છે ખરેખર અકસ્માત ઝોન છે, અહીંયા બંને બાજુ બમ્પ બનાવવાની જરૂરત છે. એટલે કરવા જેવું છે તો કોઈકનો જીવ જતો બચી જાય.
જી બિલકુલ, એમનું કહેવું એમ છે કે જ્યાં સુધી આ કાર્ય પૂર્ણ ન થાય, આ કામગીરી ચાલી રહી છે, કરોડોના ખર્ચે આ રસ્તો પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે સરૈયાથી ટેમકા સુધીની. નેતાઓ આવીને એના ઉદ્ઘાટન પણ કર્યા છે, પણ આ રસ્તા પર આવા કામગીરીમાં વચ્ચે એક દિવસ આખી સુગરની શેરડી ભરેલી ટ્રક પણ આ ખાડામાં 3 દિવસ અગાઉ પડી ગઈ હતી. તો હજી કેટલા અકસ્માતોની રાહ જુએ છે આ તંત્ર? કોકનો જીવ જાય છે ત્યાં સુધી તંત્ર મૌન કેમ છે? અધિકારીઓ આવા ચૂક જે કહી શકાય કે ભણેલા છે કે કેમ, તે મોટો પ્રશ્ન છે, કારણ કે આવા બોર્ડ, દિશાસૂચક બોર્ડ, ખોટા બોર્ડ મૂકવાની ભૂલ કેમ થાય છે? જોઈએ આગળ તપાસ થાય છે કે કેમ. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.